Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને જિલ્લા આયોજન અને એમપી જોગવાઈ અંગે બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા આયોજન અને એમપી જોગવાઈ અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા તેમજ શહેરમાં વરસાદ સંદર્ભેની પરિસ્થિતિ, રસ્તાઓ તેમજ સિંચાઈ સહિતના મુદ્દાઓ, જિલ્લામાં પ્રગતિશીલ કાર્ય, વિકાસલક્ષી પ્રોજેક્ટ્સ તેમજ સરકારી યોજનાના લાભો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા સંદર્ભે અધિકારીઓ સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો મંત્રીઓએ કર્યા હતા. જિલ્લા કલેક્ટર નૈમેષ દવે તથા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા દ્વારા પ્રભારી મંત્રીને જિલ્લાના પ્રગતિ હેઠળના વિકાસ કાર્યોની વિશેષ માહિતી આપવામાં આવી. જિલ્લાના પ્રભારી મંત્રીએ વિકાસના કામોની પ્રગતિ અહેવાલ જોઈ લોકહિતના કામો ખૂબ ઝડપથી થાય અને ગુણવત્તાયુક્ત થાય તેની તકેદારી રાખવા અધિકારીઓ અને પદાધિકારીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, જિલ્લા આયોજન અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.